एक्सट्रीमली हेवी रेनफॉल होने का संभावना है डे 1, डे 2 में और डे 3 में आपका हेवी टू वेरी हेवी और डे 4, डे 5 में हेवी रेनफॉल का चेतावनी दिया गया है गुजरात रीजन के लिए। और सौराष्ट्र कच्छ के लिए डे 1 में heavy to very heavy isolated places में दिया गया है डे 1 के लिए। डे 2 में आपका heavy to very heavy with extremely heavy rainfall warning दिया गया है।
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના દક્ષિણ ગુજરાતમાં
છેલ્લા 15 દિવસમાં રાજ્યના સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ પડી ચૂક્યો છે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. અષાઢ મહિનાના 10 દિવસ પણ વીતી ગયા છે ત્યારે હવે ચોમાસું જમાવટ કરી રહ્યું છે. આગામી 48 કલાક સુધી એટલે કે 17 અને 18 જુલાઈના રોજ મેહુલિયો ક્રીઝ પર ટકીને બરાબરની બેટિંગ કરવા તૈયાર છે. આ 2 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 2 દિવસ સુધી કેટલાક વિસ્તારમાં ભારે અને અતિભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પૂર આવે એવો વરસાદ પડવાનું પૂર્વાનુમાન કર્યું છે. ગુજરાત માથે ચાર સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત પર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે.